ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર કરી બાળકોની રૂચિ અને જિજ્ઞાસા વધે તે હેતુથી શાળાઓમાં સ્માર્ટ ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે ત્યારે સ્માર્ટ ક્લાસમાં ડિજિટલ શિક્ષણ મેળવીને નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ સ્માર્ટ બની રહ્યા છે આકાંક્ષી જિલ્લો ગણાતા નર્મદા જિલ્લામાં છથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ માટે ત્રણસો ને પંદર શાળાઓમાં નવસો પંદર સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં આવ્યા છે આ સ્માર્ટ ક્લાસીસ શરૂ કરવાથી વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા વૃત્તિ અને હાજરી વધી છે નર્મદાની શાળાઓમાં હવે બાળકો પોતાની જાતે જ સ્માર્ટ ડેસ્ક બોર્ડનો ઉપયોગ કરતા થયા છે શિક્ષકો પણ બ્લેક બોર્ડ અને ચોકના સ્થાને સ્માર્ટ બોર્ડથી ભણાવતા થયા છે જેથી બાળકોમાં પણ કંઈક નવું શીખવાની ધગસ વધી છે અને બાળકો નિયમિત શાળાએ આવતા હોવાનું શિક્ષકો ગૌરવભેર જણાવી રહ્યા છે ત્યારે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળાની શિક્ષિકા પ્રાચી ક્ષત્રિય મેડમે જણાવ્યું હતું કે શાળામાં ડિજિટલ સ્માર્ટ બોર્ડ આવી જવાથી ચોક ડસ્ટરની શિક્ષણ બંધ થઈ ગયું છે અને સ્માર્ટ બોર્ડથી ડિજિટલ શિક્ષણ શરૂ થયું છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે ત્યારે ધોરણ આઠમાં ભણતો વિદ્યાર્થી મયુર પટવારીએ જણાવ્યું હતું કે ખૂબ જ આનંદ મળે છે તેમાં મને તો બહુ જ મનોરંજક છે તો ત્યારે જ સપે બોર્ડ રિઝલ બોર્ડ કેરે પણ તો આવતો ત્યારે રિઝલ બોર્ડ એવું ત્યારે સ્કૂલે આવો છો એટલે મને ખૂબ જ આનંદ થાય છે બધું શીખવાનું મળે છે અમે આ જાતે બધું જિલ્લામાં 6 થી ધોરણ ધરાવતી શાળાઓમાં સ્માર્ટ ક્લાસ શીખવવામાં આવે છે જેની અંદર કુલ ત્રણસો પંદર શાળાઓની અંદર નવસો ચોપન વર્ગખંડોની અંદર સ્માર્ટ ક્લાસોની વ્યવસ્થા કરવામાં આવે છે સ્માર્ટ ક્લાસ આવવાથી વિદ્યાર્થીઓ ઉત્કંઠા અને જાગૃતતા અને જિજ્ઞાસામાં ઘણો વધારો જોવા મળ્યો છે અને સાથે સાથે બાળકોને હાજરીનું પ્રમાણ પણ વધતું હોય એવું જોવા મળ્યું છે મોટાભાગની શાળાઓ એવી છે કે જ્યાં આગળ વિદ્યાર્થીઓ જાતે જ આને ઓપરેટ કરે છે અને એનાથી એમની જે જિજ્ઞાસા છે એ પણ દૂર થાય છે અને સાથે સાથે એમને શીખવાનો પણ એક નવીન અનુભવ મળે છે આમ સ્માર્ટ ક્લાસ આવવાથી વિદ્યાર્થીઓમાં બહુ સારો પ્રોગ્રેસ અમે જોઈ રહ્યા નિશાંત દવે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નર્મદા આજકાલ જે ટેકનોલોજીનો યુગ થઈ ગયો છે તે ધીરે ધીરે હવે શિક્ષણમાં પણ ગવર્મેન્ટનો સપોર્ટ મળી ગયો છે ગવર્મેન્ટે જ્યાં બધી ગવર્મેન્ટ સ્કૂલો છે ત્યાં આવી રીતે ડિજિટલ ડિજિટલાઇઝેશન કરી દીધું છે અને એના કારણે બાળકોને જે મોબાઈલ અને ટીવીમાં જે ઇન્ટરેસ્ટ પડતો હતો એ સ્ટોરીઝ બધી યાદ રહી જતી હતી મૂવીઝ યાદ રહી જતી હતી લોકોએ ભણતરને પણ સપોર્ટ કરીને ભણતરમાં પણ આવી રીતે ડિજિટાઇઝેશન કરીને એ લોકોને વધારે જ્ઞાન મળે સારી રીતે એક્ટિવલી એ લોકો શીખી શકે એક સારો પ્રયાસ કર્યો છે એના કારણે એક જે ચોપ ડસ્ટરનું કામ હતું તે હવે સાઈડમાં થઈ ગયું છે અને અમે લોકો પણ ટીચર પણ ડિજિટલ તરફ વળ્યા છે બાળકોને પણ જાતે શીખવા મળે છે અને એનાથી તમને રસ બી ભણવામાં ખૂબ વધી રહ્યો છે અને એની સાથે સાથે તેમને યાદ સારું રહે છે કોઈ પણ વસ્તુને એ લોકો જુએ છે તો તે લોકો જલ્દી ગ્રાસપિંગ કરે છે અને ચિત્રના રૂપમાં જોશે સ્ટોરીના રૂપમાં જોશે તો એ તેમને બોરિંગ નહીં લાગે અને બહુ ઇઝીલી એક બે વખત જોવાથી શીખી શકશે તેમને મહાવરો કરવામાં પણ સારી મદદ મળે છે જ્યારે પણ તેમને ઈચ્છા થાય ફ્રી પીરિયડમાં લેવો કોઈ પણ વિષય ચાલુ કરીને એની સ્ટોરી જોતા હોય છે બીજું કે જેમ જેમ એ જે સંખ્યા ટૂંટવા માંડી હતી ને બાળકોને ઇન્ટરેસ્ટ નહીં તો ઘરેથી મોકલતા હતા વાલીઓ તો પોતે આવતા નહીં હતા પણ આના કારણે તેમને એક સપોર્ટ મળ્યો છે અહીંયા ઇન્ટરેસ્ટી ભણે છે તો સંખ્યામાં પણ સારું એમને બઢોતરી થઈ છે એ પ્લસ પણ છે ગવર્મેન્ટને તે માટે હું ટૂંક ધન્યવાદ કહું છું મારો સબ્જેક્ટ ઇંગ્લિશ છે તે ઇંગ્લિશ શીખવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી કે એવી તમને ચોરી સમજાવી શું કરવું તે આસાનીથી ઇઝી રીતે એ લોકો શીખી શકે છે અને નવા નવા શબ્દો સારી રીતે પકડે છે એનો અર્થ તે લોકોને ડાયરેક્ટ જ શીખવવાની જરૂર નથી પડતી તો ચિત્ર જોઈને અને એના પ્રનન્સિએશન સાથે શીખી લે છે તમારા માટે તો ખૂબ જ એક શું કહેવાય કે સારી એવી વસ્તુ ગવર્મેન્ટે પ્રોવાઈડ કરી છે તો આપનું કારણ ત્યાં બીજી બાજુ વધતું હતું ત્યાં અહીંયા ઓછું થઈ ગયું છે તમારું ખૂબ ખૂબ ખાવા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળી ના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ